सुरत ना कापुदरा विस्तार भगवती कृपा सोसायटी पास औसर फेटा वाडा दुकान एक आउट नुव दिनेशा पंड्या द्वार सत्तर लाख તોતેર હજાર જેટલી રકમની છેતરપિંડી કરવામાં આવી દુકાનના માલિક દ્વારા ઇન્સ્ટાગ્રામ દ્વારા જ એકાઉન્ટ માટે માણસ જોઈએ છે તેવી જાહેરાત કરતા ધ્રુવ નામના હિસાબે ઇન્ટરવ્યૂ આપતા કોમ્પ્યુટરનો જાણકાર હોવાથી તેને અવસર ફેટાવાળા દ્વારા કામે રાખી લેવામાં આવ્યો હતો ત્યારબાદ ઓનલાઈન બેંક અને ઓર્ડર લેવાના ફોન ધ્રુવને આપી દીધા બાદ ધ્રુવ દ્વારા મોબાઈલમાં ગૂગલ પે ડાઉનલોડ કરીને અને તેના પરિવારના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવી દેતો હતો ગૂગલ પે અને ઓટીપી ડિલીટ કરી નાખતો હતો આ છેતરપિંડીની જાણ માલિકને તથા માલિક દ્વારા કાપોદરા પોલીસ સ્ટેશન માટે ફરિયાદ નોંધવામાં

એને મેં મારે ત્યાં ટ્રાય લઈને મેં એને પાર્ટ ટાઈમ માટે રાખેલા અને એને મારો દોઢ મહિનામાં મારે ત્યાં આત્મવિશ્વાસ જીતીને અમારા જે દુકાનના ફોન હોય તે બેંક એકાઉન્ટના નંબર એમાં નાખેલા હતા બેંકના તો તે અમે કારીગર જે કસ્ટમરોના ફોન આવતા હોય કે ભાઈ એડ્રેસ આપો લોકેશન ફોટા ને એવું તો એ અમે આ એકાઉન્ટને એને બધા ફોન સંભાળવા આપતા તો એ ફોનની મલપા ગૂગલ પ્લે ચાલુ કરીને નવું અને એની મલપાથી તે લોકો પૈસા ટ્રાન્સફર મારીને પછી ગૂગલ પ્લે ડિલીટ કરીને ઓટીપી જે એવું ડિલીટ મારી દેતા અને દોઢ મહિનાની મલપા મારે અહીંયા સત્તર લાખ તોતેર હજારનું એને ફોર્ડ કર્યું અને આ બાબતની અમને જાણ થઈ અને તરત અમે પોલીસ સ્ટેશનમાં કાપોદરામાં અમે એની ફરિયાદ નોંધાવી અરજી નોંધાવી અને કાપોદરા પોલીસ સ્ટેશને અમારી આ અરજીને આગળ કાર્યવાહી કરીને બધું તાત્કાલિક પગલાં ધોરણ કરીને આજે ધ્રુવકુમાર પંડ્યા બગદાણાના જે ભાઈ છે તેની ધરપકડ કરી છે આજે અને મને કાપોદરા પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે તેને તાત્કાલિક ધોરણે પગલાં ભર્યા છે અને મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે એની માલપા સમય મીડિયા સુનિલ પાટીલ સુરત